નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નવાયાર્ડ ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળા લાખોના ખર્ચે રંગરોગાન તથા સમારકામ કર્યા બાદ તોડી પાડવામાં આવશે. શહેરના નવાયાર્ડ ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળા લાખો રૂપિયાનો ખર્ચ કરીને શાળાને રંગરોગાન ને સમારકામ કર્યા બાદ સોઇલ ટેસ્ટ કરતા જાણ થઈ કે આ ઇમારત જર્જરિત છે, જેને લઈને હવે આ શાળા તોડી પાડવામાં આવશે. વડોદરાના નવા યાર્ડ વિસ્તારમાં આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત લોકમાન્ય તિલક પ્રાથમિક શાળા થોડાક સમય પહેલા જ રંગરોગાન કરવામાં આવી હતી, તેમજ સમારકામ પણ કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓને બીજી શાળામાં સ્થળાંતર કરી દેવામાં આવ્યા, જેનું મુખ્ય કારણ એ છે કે લોકમાન્ય તિલક પ્રાથમિક શાળા હવે પાલિકા દ્વારા તોડીને નવી બનાવાશે. ત્યારે વિસ્તારના સામાજિક કાર્યકર વિજય યાદવે આક્ષેપ કરતા જણાવ્યું છે કે આ મામલે તેઓ મુખ્યમંત્રીને પત્ર લખશે અને ન્યાયિક તપાસની માંગ કરશે, કારણ કે આ મામલે ભ્રષ્ટાચાર થયો હોય તેમ લાગી રહ્યું છે.
આજે એક ફરી સરકારી શાળાઓનું સંકલનનો અભાવ અહીંયા જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ આપણે લોકમાન્ય તિલક પ્રાથમિક શાળા નંબર લાલપુરા પાસે ઊભા છે અને અત્યારે તમે જોઈ શકો છો કે શાળાના જે બાળકો હતા એ બાળકો બધા બીજી સ્કૂલની અંદર, મહર્ષિ અરવિંદ સ્કૂલની અંદર એમને શિફ્ટ કરી દીધા છે. જ્યારે આ વાત મને મને જાણ થઈ કે આવું શું થયું, તો પછી મને જે તે સ્કૂલમાં મેં ગયો કે જે જે સ્કૂલની અંદર આ લોકોને બાળકોને શિફ્ટ કરે સ્કૂલમાં જઈને મળ્યો, તો મને ખબર પડી કે આ જે સ્કૂલ છે તોડવાની છે. હવે વાત એ છે કે જ્યારે તમારી પાસે કોઈ પણ સ્કૂલ તોડવાની હોય તો આ જ સ્કૂલની અંદર તમે જુઓ કે જે પ્રમાણે સ્કૂલને રંગરોગાણ કર્યું છે. બે મહિના પહેલાં આ સ્કૂલની અંદર લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હતો, રંગરોગાણ કર્યું હતું અને જે પણ સ્કૂલના જે પોખડા ઉખડતા હતા, સિમેન્ટના પોખડા ઉખડતા, એનું રિપેરિંગ કામ પણ કર્યું. એટલે તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ ફરી અહીંયા તંત્રનું દેખાઈ રહ્યું છે. આજે મને એક જ વસ્તુ કહેવી છે કે તમને જ્યારે ખબર હોય કે સ્કૂલ તોડવાની છે, જમીન દોષ કરવાની છે, તો આટલો ખર્ચો કરવાની જરૂર નથી. એટલે આ ફરી અહીંયા ખાઈકી દેખાઈ રહી છે અને ખરેખર તમને કહી દઉં છું કે આપણા ચેનલના માધ્યમથી ગુજરાત રાજ્ય સરકારને હું તો આની નિષ્પક્ષ તપાસની માંગ જ કરીશ કે જ્યારે કોઈ પણ સ્કૂલ તોડવાની હોય તો એની સમારકામ કયા હિસાબે આ લોકોએ કર્યું છે. આજે તમે જો કે આખી સ્કૂલની અંદર આટલી સરસ સ્કૂલ દેખાય છે, આખી સ્કૂલને આ લોકોએ રંગરોગાણ કર્યું છે, સમારકામ કર્યું છે, એટલે લાખો રૂપિયા ખર્ચો કરી નાખ્યો. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા અમને ખાઈકી દેખાય છે, તો આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ એ તો હું માંગ કરીશ.
છોકરાઓ બીજી સ્કૂલમાં સ્થળાંતર એ હાલત, એ સ્કૂલની હાલત પણ ખસ્તા છે.
અત્યારે તમને કહી દઉં કે જે સ્કૂલની અંદર જે બાળકોને આ લોકો શિફ્ટ કર્યા છે, મેં હમણાં સવારે જઈને આવ્યો, એ સ્કૂલની અંદર કોઈ વ્યવસ્થા છે નથી. તમે અત્યારે તમે પણ જાતે જઈને જોઈ શકો છો કે સ્કૂલની અંદર જે પણ બાથરૂમ છે, સંડાસ બાથરૂમ છે, એ પણ ખસ્તા હાલ છે. ઘણા બધા ઉંદરડા બાથરૂમની અંદર આવે છે, ઘણી બધી માટીના ઢીગલા પણ ત્યાં પડેલા છે અને જે ઘાસ ઘૂસની અંદર લોકોને, બાળકોને હાથ ધોવા જવું પડે છે એવી પરિસ્થિતિ એ સ્કૂલની અંદર છે. જ્યારે તમને પ્લાનિંગ કરવું હોય, જ્યારે તમે કોઈ બી બાળકોને શિફ્ટ કરતા હોય તો પ્રોપર જે પણ સ્કૂલ હશે સ્કૂલની અંદર તમારે પ્રોપર વ્યવસ્થા કરવી જોઈતી હતી, એના પછી બાળકોને ભણવા મોકલવા જોઈતા હતા. પણ આ તો એવું છે કે ભાઈ સરકારી છે એટલે સરકાર જો કામ અહીંયા દેખાઈ રહ્યું છે, પણ ઠીક છે, અંદર અંદર ગાંડુ રાજા જેવું. અને ફરી એકવાર કહીશ માન્ય મુખ્યમંત્રીશ્રીને કે આ જે ભ્રષ્ટાચાર અહીંયા થયું હોય છે એની નિષ્પક્ષ તપાસ થવાની હું તો માંગ તો કરવાનો જ છું.
જો શાળા જમીન દોસ્ત જ કરવાની હતી તો સમારકામને રંગરોગાન કરવાની શું જરૂર હતી? પ્રજાના પૈસાનું પાણી અને અધિકારીઓની કટકીઓમાં આ પ્રકારના પરિણામ જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી બાજુ નાના ભૂલકાઓને બીજી શાળામાં સ્થળાંતર કરવામાં આવે છે, તે શાળા પણ ખસ્તા હાલતમાં છે. ત્યાં કોઈ પણ પ્રકારની સેનિટેશનની વ્યવસ્થા નથી, જેથી બાળકોના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. વોશરૂમમાં નાના મોટા ઉંદરો ફરી રહ્યા છે, જ્યારે માટીના ઢગલા નજરે જોવા મળી રહ્યા છે. જેથી આ મામલે મુખ્યમંત્રીને જણાવવામાં આવશે કે આ મામલે ન્યાયિક તપાસ થવી જોઈએ. અત્રે નોંધનીય બાબત એ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના લોકમાન્ય તિલક પ્રાથમિક શાળાના આચાર્ય સાથે વાત કરતા તેમણે જણાવ્યું છે કે શાળાને પહેલા રંગરોગાન અને સમારકામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સોઇલ ટેસ્ટિંગ કરતા જાણવા મળ્યું કે ઇમારત જર્જરિત છે, જેથી બાળકોને મહર્ષિ અરવિંદ પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા છે.
ના ભાઈ, વિડીયો ના પાડો તો.
અરે ના, અરે બેન, આ અરે આ તમે જે કીધું છે એ જ કહેવાનું છે.
ના ના
અરે તમને વધારે બેન, તમને વધારે કઈ નહીં પૂછી રહ્યા.
ના ભાઈ, તો આ તમે
કેમ પેલી કેમ ત્યાંથી સ્થળાંતર થવું પડ્યું?
આ અમારી શાળા સયાજીગંજ લાલપુરા નવા યાર્ડમાં હતી, જર્જરિત હતી, એટલે કાર્યાલયને આદેશ હતું કે ગમે ત્યારે ભયજનક સ્થિતિમાં છે, બાળકોને નુકસાન પહોંચે, એટલે અમે નવ નવા સત્રથી આ નવી શાળામાં શિફ્ટ થયા છે.
અચ્છા, પેલો રંગરોગાનને સમારકામ કરેલું છે તો પણ
સોઇલ ટેસ્ટિંગ માટે એ આવી એટલે અમારે કાર્યાલયનો આદેશ એટલે ખાલી કરી દીધું.
સોઇલ ટેસ્ટિંગમાં એ નિષ્ફળ ગયું. અચ્છા, એટલે અહીંયા સ્થળાંતર કરેલું.
ઓકે, હા.
શું નામ બેન આપું?
આ મોહિતભાઈનું નામ લખો, મોહિતભાઈ દરજી.
તમારું શું નામ?
મારું નામ ઇન્દુબેન છે વાઘેલા.
હિન્દુબેન કહેવાય. અને શું થયું તમે અહીંયા?
અહીં બપોરમાં પ્રિન્સિપલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સતમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.